તો મિત્રો, મારો પહેરવેશ જોઈને તમને લાગતું હશે કે આ હું જયદીપભાઈ ચોવણીને ખમીસ પહેર્યું ગડુભાઈએ. તો મિત્રો, આપણો ગામડાનો વિડીયો બનાવવાનો છે, વ્લોગ બનાવવાનો છે. મારું ગામડું, મારું ગામડું એટલે ડેડાણ ગામ. કેમ ચંપુભાઈ?
હા, ડેડાણ ગામ.
એટલે મેં આજે ચંપુભાઈ પહેરવેશ લીધો છે ચોવણી ને ખમીસ. ભાઈ, આપણા ગામડામાં ચોવણી ખમીસ હોય ને, આપણે ખીવરાયું છે હું.
વાહ વાહ વાહ. હા, બરોબર.
અને મિત્રો, ગામડાનું વર્ણન કરવાનું છે અને મારી સાથે છે મારા પરમ મિત્ર champubhai Gida, લોક સાહિત્યકાર.
તો બધા દર્શક મિત્રોને જય શ્યામ, જય માતાજી. હું છું આપનો champubhai Gida. અમારા જ ગામ એટલે કે ડેડાણની અંદર અમારે ગડુ બ્લોગર તરીકે અમારે જયદીપભાઈ ખૂબ જ સરસ અવનવા સાંસ્કૃતિક વિડીયો બનાવતા હોય છે. તો આજે ગામડાનું ડેડાણ ગામનું આખો વિડીયો બનાવે છે અમારે ગડુભાઈ. ખૂબ જ સરસ આવું કાર્ય છે. તો મને કે આપણે આવો વિડીયો બનાવો છે. મેં કીધું બનાવવાનો જ હોય ને, ગામ તો સાહેબ ગામ છે, અને આ તો સાહેબ અમારું ડેડાણ ગામ છે. સાહેબ આ આ જે ધૂળની માલિપા તમે આળોટીને મોટા થયા હોય ઈ ગામ, ઈ ગામડું સાહેબ. અને વિદેશોની માલિપા હોય ને તો ખાલી ગામની વાત આવે ને તો એને એનું ગામ યાદ આવે. અને આ તો અમારું ડેડાણ ગામ છે સાહેબ. એટલે તો કવિઓએ કીધું છે કે મોટા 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 કદાચ મહેલોમાં રહેવા વાળા હોય, આજે પણ સાહેબ એની ગામની વાત આવે ને, એની ધૂળની માલિપા રમ્યા હોય ને, પોતાના બાળપણની યાદ આવી જાય સાહેબ, ત્યારે એની આંખમાંથી આહું આવી જાય. આ તો ગામડા માટે જો કેવું હોય તો અમારા કવિઓ તો એમ કે કે ધૂળ ઢેફા ને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, અને ટાણા એવા ગાણા હોય, અને મળવા જેવા માણા હોય, અરે ઉકરડાના ઓટા હોય, ઓલા બળદિયાના ઝોટા હોય, અને પડકારાને હાકોટા હોય, અને માણા મનના મોટા હોય.
ના મોટા એવું અમારું ગામડું હો મિત્રો. મિત્રો, સરસ મજાનું ચંપુભાઈ આપણને ગામડાનું વર્ણન સંભળાવ્યું. તો ચંપુભાઈ આપણી ચેનલમાં આવ્યા અને ગામડાનું વર્ણન આપણને સરસ મજાનું સંભળાવ્યું, તે બદલ ચંપુભાઈનો ખૂબ ખૂબ આભાર. તો એક સાથે હું ને ચંપુભાઈ રોલ the intro.
અરે વલોણાનો નાદ કાને પડે તો માનજો કે તમે ગામડે છો, ને ખેતરની તાજી હવા શ્વાસોમાં ચડે ને તો માનજો કે તમે ગામડે છો. આવું છે અમારું ડેડાણ યાર. અરે પરોઢ થયું ને પાંગર્યું મન, મનમાં વાહળિયું વાગી રે. વહેલી સવારે આવા પ્રભાતિયા સંભળાય ને તો માની લેજો કે તમે ગામડે છો. ને કેસરિયું આકાશ ને ઝાકળ ઓઢેલી ધરતીના દર્શન થાય તો માનવું કે તમે ગામડે છો યાર.
Hello YouTube family, તો આપણા બ્લોગની શરૂઆત આપણે કરીએ છીએ આપણા અમારા ગામના વિજય દ્વારથી. મિત્રો, પ્રવેશ દ્વાર નહીં પરંતુ વિજય દ્વાર લખવામાં આવ્યો છે અને ગેટમાં લખવામાં આવ્યું છે ડેડાણ રાજવી પરિવાર શ્રી બાપુ દંતા કોટીલા વિજય દ્વાર. મિત્રો, નામ રાખવામાં આવ્યું છે દંતા બાપુ કોટીલાના નામ ઉપરથી. અને મિત્રો, આ છે અમારા ગામનો વિજય દ્વાર છે. અને ચાલો આપણે અમારા ગામ ડેડાણની શું કહેવાય તમને સંપૂર્ણ દર્શન કરાવું, ડેડાણ દર્શન. તો વિડીયોમાં બન્યા રહેજો, સંપૂર્ણ વિડીયો ખૂબ જ સરસ મજાનો રહેવાનો છે અને આનંદ આવશે તમને વિડીયોમાં. તો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો.
તો મિત્રો, આ છે અમારા ગામનું આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન મિત્રો, Khambha તાલુકાની હેઠળ આવે છે ડેડાણ આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન મિત્રો. અને ખૂબ જ હમણાં જ રિનોવેશન કરવામાં આવ્યું છે અને સરસ મજાનું ગ્રાઉન્ડ છે. કોઈ પણ છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ હોય તો એ અહીંયા પણ ધ્વજારોહણ કરવામાં આવે છે. અને પાછળ તમે જોવો છો જે મારી પાછળ તે જૂનું પોલીસ સ્ટેશનનું બાંધકામ છે અને આ પોલીસ સ્ટેશનનું હમણાં જ રિનોવેશન કરવામાં આવ્યું છે. મિત્રો, આ પોલીસ સ્ટેશનથી સરસ મજાનો અમારા ગામનો નજારો દેખાય છે, પાછળ તમે જોઈ શકો છો. અને એની પાછળ છે મિત્રો, આમ આવેલું છે અમારે રામાપીરની ધાર. મિત્રો, જો સરસ મજાનો નજારો છે, હરિયાળી અમારી ડેડાણ ગીર છે મિત્રો. તો ચાલો આપણે નેક્સ્ટ લોકેશન ઉપર જઈએ. તો મિત્રો, આ છે અમારા ગામની કુમાર શાળા અને કુમાર શાળા હારે અમારા ઝાઝી યાદો જોડાયેલી છે, કેમ કે આઠ વર્ષ આ સ્કૂલમાં અભ્યાસ કર્યો છે અને અત્યારે રિસેસ પડી એટલે બધા મધ્યાહન ભોજન લે છે. તો આપણે મધ્યાહન ભોજનનો તમને સરસ મજાનો એક સીન બતાવો. હાલો, તો અત્યારે મધ્યાહન ભોજનનો સમય છે અને આ સાડા બાર થઈ ગયા એટલે જમવાનું આજે છે. અમે બહુ ખાધું. તો શાક અને ખીચડી છે, શાક ખીચડી છે. આ શાળાનું મધ્યાહન ભોજન છે, જો ના કન્યા શાળાનું છે, બંનેનું એક સાથે મધ્યાહન ભોજન છે. તો મિત્રો, આ છે અમારે આચાર્ય ખંડ પ્રિન્સિપલની ઓફિસ છે. અને હવે તો પ્રિન્સિપલ સાહેબ એક જ અમારે નરેશ સાહેબ એક જ છે, જૂનામાં જૂના સાહેબ. અમે જે અભ્યાસ કરતા તે ઘણા સાહેબ હતા, એ બધાની સાહેબ બદલી થઈ ગઈ ને સાહેબ.
બધાની બદલી થઈ ગયો.
અમારે એક જ સાહેબ બીજા છે, નરેશ સાહેબ હવે. અને ખૂબ જ આનંદ કરતા અમે સાહેબ હારે ને ક્રિકેટ રમતા અને ખૂબ જ આનંદ એટલે આમ જો આ બહુ અમે મિસ કર્યા આઠ વર્ષ. તો હવે એ આઠ વર્ષ જે મોજ આવે ને સાહેબ, એ પછી નો મજા આવે, શું કહેવાય?
બરોબર. જીગો તો મારો પ્રિય વિદ્યાર્થી,
હા હા, જિજ્ઞેશભાઈ પ્રિય વિદ્યાર્થી હો તમારા.
મારી સાથે જ રહે.
અમે તો અભ્યાસ નથી કર્યો આ સ્કૂલમાં, જિજ્ઞેશભાઈ એક વાર કર્યો અભ્યાસ, અમે તો ઓલી જૂની સ્કૂલ હતી.
જિગ્નેશ જિગ્નેશ.
તો મિત્રો, આ છે અમારે કુમાર શાળાનો બીજો ફ્લોર અને બાજુમાં ક્લાસ ચાલે છે એટલે આપણે બહુ ડિસ્ટર્બન્સ નથી કરવું. પણ જો આમ જો સરસ મજાના વૃક્ષો, ઝાડ, આ બીજો માળ છે અને સરસ મજાના વૃક્ષો, વાળ, જો મસ્ત મજાનું. અને અહીંયા જો ચિત્ર દેખાડો, જો બાળકો સરસ મજાનું ડેકોરેશન અને કલર કામ ને મસ્ત મજાનું કરવામાં આવ્યું છે. બાળકોને ભણવામાં યુઝ થાય ને એવું બધું જ દોરવામાં કલર કામ કરવામાં આવ્યું. હવે આપણે ત્રીજા માળે જઈએ, એવું કલર કામ કરવામાં આવ્યું છે સરસ મજાનું. અને અહીંયા જો બાજુમાં હેપી બર્થડે હોય ને ત્યાં બર્થડે નું નામ લખવામાં આવે છે. જેનો બર્થડે હોય ને એનું નામ રૂટીન હોય છે. આમાં આજનો સુવિચાર, પછી જેનું નામ હોય ને ભજન, અહીંયા હાઈટ માપવાનું છે. અને અત્યારે તો ઘણી સુવિધા સારી થઈ ગઈ છે, ફિલ્ટર પાણી બધું તમામ વસ્તુ. અમારે હતા તે અમે ફિલ્ટર તો હતું જ તે, પણ અત્યારે જો કેમેરાની સુવિધા છે, સ્પીકર છે, તમામ વસ્તુ ખૂબ જ એવું સારું એવું જો અહીંયા છે કન્યા શાળાના અહીંયા મધ્યાહન ભોજનનું આ છે શાળા, જ્યાં અહીંયા બાળકો મધ્યાહન ભોજન લે છે. પતરાની નીચે સરસ મજાનો છાંયો છે. દ્રશ્યો દોરવામાં આવ્યા છે શરીરના તમામ પાર્ટ, અને અહીંયા કેમેરો ગોઠવેલ છે. જો કેમેરો હોય તો જો જિજ્ઞેશભાઈ, પેલા તો આપણે બચી જતા કા
બચી જતા અત્યારે કેમેરા એક સામે ઘણી ખરી વસ્તુ આવી. તમે કેમ તમે કેમ રૂમ ની બહાર આવ્યા છે, ક્લાસની બહાર?
આ અમારો દીકરો જો નાનો.
વોશરૂમ વોશરૂમ.
વોશરૂમમાં જાઓ છો? જઈ આવો, જઈ આવો.
મિત્રો, કુમાર શાળામાં અને કન્યા શાળાનું શૂટિંગ લઈને પછી આપણે આવી ગયા હતા માધ્યમિક શાળાએ. આ છે અમારા ગામની માધ્યમિક શાળા ને જ્યાં છે નવ થી બાર ધોરણ અભ્યાસ. જો કુમાર શાળામાં તો એક થી આઠ નો અને કન્યા શાળામાં એક થી આઠ નો અને નવ થી બાર, અને આજુબાજુના ત્રણ થી ચાર ગામના બાળકો અહીંયા વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા આવે છે. અને હાલ તો અંદરથી હું તમને નહીં બતાવી શકું, કારણ કે અત્યારે અહીંયા પ્લાસ્ટરનું ને એવું કામકાજ ચાલુ છે, એટલા માટે અંદર જઈને નહીં બતાવી શકું. બહારથી તમે જોઈ લો, આ છે બિલ્ડિંગ અમારા ગામનું માધ્યમિક શાળાનું. તો મિત્રો, આ છે અમારા ગામનો વાસણ ઘાટ, જ્યાં અમારી ગામની બહેનો કપડાં વગેરે ધોવે છે. અને પાછળ જે ટાંકો છે જો આવડો, અને અહીંથી જ આખા ગામનું અમારે પાણી સપ્લાય થાય છે. અને વિશાળકાય ટાંકો છે જ્યાં નર્મદાનું પાણી આવે છે અને શું કહેવાય કે આખા ગામમાં સપ્લાય થાય છે પાણી. તો આગળ જઈએ અને નદી છે સરસ મજાની, ત્યાં જઈએ અને આખો તમને વ્યૂ નિહાળીએ. મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો અશુકા નામની નદી અમારા ગામમાંથી વહે છે અને કાંઈ ઘટે જ નહીં એવી. બાળકો જો પાછળ નદીમાં નાય છે. મિત્રો, નદીના કિનારે આવેલું છે રામજી મંદિર અને રામજી મંદિરના તમને એક નાના એવો ઝલક અને દર્શન કરાવું. જો કે આપણા બ્લોગમાં ઓલરેડી આપણે રામજી મંદિરનો બ્લોગ બનાવેલો છે, પરંતુ એક નાની એવી ઝલક તમને મંદિરની બતાવી દઉં. સરસ મજાનું કામ થઈ ગયું છે અત્યારે અને આપણે રામ ભગવાનના દર્શન કરીએ. અને જો આવડો આખો કૂવો છે અહીંયા અને ખૂબ જ પૌરાણિક ઝાડ અને ચબૂતરો છે. તો મિત્રો, અમારા ગામમાં જે રામજી મંદિર છે ત્યાં એક શું કહેવાય અદ્ભુત કુંડ આવેલો છે, જેમાં કહે છે કે પહેલેથી કહે છે કે પાણો તરે છે. તો આપણે દાદા છે એને પૂછીએ કે શું છે એ વસ્તુ આખું. આપણે
એ આ પથ્થરામાં રામ નામનો જે પથ્થર આવે ને, એ દરિયામાં નતો હનુમાનજી એને કે, હા, એનો એક પથ્થર આવ્યો હતો ને, એની અમે લિંગ બનાવેલી છે.
હા હા આપણે રામ સેતુ. હા
એ લિંગ બનાવેલી છે.
હા
એ વાર તહેવાર એમાં પાણી ભરી અને મેકીએ છીએ. અત્યારે અમે પાણી ખાલી છે ને એટલે મંદિરમાં રાખીએ એ પથ્થર, અને એ લિંગ બનાવેલી છે પથ્થર.
હા હા.
એ પાણીમાં તરે.
તો મિત્રો એ પથ્થરના પણ તમને દર્શન કરાવું. જે રામ સેતુ છે એ પથ્થર અહીંયા આવેલો હતો અને એનું લિંગ બનાવ્યું હતું. ને અત્યારે તો જો કે પાણી નથી એટલે આપણે શું કે વાર તહેવાર હોય તે પાણી ભરીને આપણે અહીં મૂકીએ છીએ આ કુંડમાં.
અહીંયા આપણે રાખી.
અને સાચે જ મિત્રો એ પથ્થરનો વજન એટલો છે તેમ છતાં એ તરે છે. જો કે તમે રામ સેતુનું તો આખી વાર્તા અને શું કહેવાય રામાયણમાં સાંભળેલું જ હશે. તો એ પથ્થરના પણ તમને દર્શન કરાવું. ચાલો આપણે રામજી ભગવાનના પહેલા દર્શન કરાવો આપણે વિવેકભાઈ. અને અવારનવાર આપણે કાંઈક રામનવમી હોય વગેરે શું કહેવાય બધું હોય, શોભાયાત્રા કોઈ પણ હોય તો આપણે અહીંથી જ કાઢવામાં આવે છે. અને અવારનવાર તમે વ્લોગ જોયો જ હશે આપણે પ્રોપર. તો આપણે આજ સ્પેશિયલ તમને જે પથ્થર છે રામ નામ લખેલું એનું શિવલિંગ બનાવેલું આવે છે એને એ તમને બતાવી. ચાલો તો મિત્રો જો આ પથ્થર છે. અને મિત્રો અમારે ડેડાણ દરબાર સંજયભાઈ કોટીલા છેલ્લા પચીસ વર્ષથી સેવા પૂજા રામ મંદિરની કરી રહ્યા છે. અને અત્યારે તો બાળકો અહીંયા આનંદ લે છે, નાહી ધોઈને મજા કરે છે. કેમ મજા આવે ને નાવાની? હે કાંઈ ઘટે જ નહીં જો. અને હોય ને તો એનું બાંધકામ તમે જુઓ, આદિ પૌરાણિક બાંધકામ છે. અને આની પછી જઈએ આગળ. હાલો તો મિત્રો આ છે અમારા ગામનું શંકર મંદિર, જ્યાં શું કહેવાય મહાદેવની આરાધના અને પૂજા કરવામાં આવે છે. તો આપણે મહાદેવના દર્શન કરીએ. તો મિત્રો આ છે અમારા ગામનું શંકર મંદિર, જ્યાં આપણે ભોળાનાથના દર્શન કરીએ. મિત્રો આ છે અમારા ગામનું શ્યામજી મંદિર. તો કહેવાય કે શાંતિનું સારામાં સારું પ્રતીક અને ખૂબ જ રળિયામણો નજારો આવે. સવારમાં સાંજે નાના બાળકો, મોટી ઉંમરના તમામ દર્શન કરવા આવે છે અને શું કહેવાય કે ખૂબ શાંતિનો અનુભવ કરે છે અને નાના બાળકો ખૂબ જ આવીને આનંદિત થાય છે. આપણે શ્યામ બાપાના દર્શન કરીએ. ચાલો મિત્રો, જે અમારા ગામનું શ્યામજી મંદિર છે તે હુબહુ તુલસી શ્યામ મંદિર છે. તેના શું કહેવાય કે એક જ સરખું દેખાય છે બંને મંદિર અને બંનેનો ઇતિહાસ પણ ઘણો સંકળાયેલો છે. તો મિત્રો આ એક એવું લોકેશન છે જ્યાંથી અમારા ગામનું સરસ મજાનો નજારો દેખાય છે. સંપૂર્ણ ગામનો તો ન દેખાય, પણ આ જો મારી પાછળ જે ગૌશાળા છે અને વિવેકભાઈ ગૌશાળા બતાવો ઉપરથી જે જો કે ગાયું અત્યારે હાલ ગાયું જે છે તે ચરવા ગઈ છે અને ગૌશાળા જો કામ ચાલુ છે અત્યારે ગૌશાળામાં.
તો મિત્રો આ છે અમારા ગામની ગૌશાળા, જે શ્યામજી મંદિર ગૌશાળા, જે શ્યામ મંદિર અને ગૌશાળા બંને ભેગું છે. તો ગૌશાળામાં જો કે હાલ અત્યારે શું કહેવાય, અહીંયા જો ગાયો માટે પણ અલગ રૂમ ઓરડો પણ બનાવવામાં આવેલો છે અને નીચે પણ ઓરડાઓ છે ઘણા ખરા. જો કે અત્યારે ગાવો ચરવા ગઈ છે. અને આપણે જાખલા ગેટ જોવો છો તે ઘણા મિત્રો મારા હશે, અમુક મિત્રો એના શું કહેવાય ભણ્યા હશે. તો કે હું ભણ્યો છું ના શ્યામજી, આપણે શું કહેવાય શ્યામ મંદિર સ્કૂલ કહેવાતી, શ્યામજી સ્કૂલ કહેવાતી, ત્યાં હું ખુદ ભણેલો છે. તો આપણે એ જૂની સ્કૂલ અને જૂનું શ્યામ મંદિર એ કહેવાય છે. તો આપણે એ તમને હું દેખાડવા તો જે અમુક મારા મિત્રો છે એને યાદ હશે કે જો આ બેલ છે અહીંયા, મિત્રો આ બેલ છે ને, અહીંયા જૂની સ્કૂલ હતી અને સ્કૂલ પહેલા આવડું હતું જૂનું શ્યામજી મંદિર. જો કે અત્યારે શું કહેવાય બહુ પૌરાણિક થઈ ગયું છે. અને તમે નળિયા અને આ લીમડો ખૂબ જ એટલે ખૂબ પૌરાણિક છે મિત્રો. ઝાઝા વર્ષ થઈ ગયા ને આ પહેલા જૂનું શ્યામજી મંદિર હતું, પછી શ્યામજી મંદિરમાંથી સ્કૂલ બનાવવામાં આવી, શ્યામજી સ્કૂલ કહેવાતી. અને અમારા ઘણા મિત્રો અમે બધા હારે ભણતા અહીંયા. જો કે આજ શું કહેવાય ખૂબ સરસ મજાનું અને મિત્રો બાંધકામ ખૂબ જ પૌરાણિક એટલે ખૂબ પૌરાણિક છે. પાછળ તમે આ ગેટ જોઈ શકો છો, ગેટનો લોક જો એક વાર ખાલી વિવેકભાઈ ઝૂમ કરો ગેટના લોક ઉપર. જો મિત્રો છે ને આ ખૂબ જ પૌરાણિક છે. અને મિત્રો આ તમામ અને મિત્રો તમામ ઇતિહાસ જે છે જૂના શ્યામજી મંદિરનો, ડેડાણનો, આપણે પાર્ટ ટુ આવવાનો છે. પાર્ટ ટુમાં તમને સંપૂર્ણ ઇતિહાસ શું છે, આ સ્કૂલનો ઇતિહાસ, ક્યારે બાંધકામ થયું હતું, શું હતું, પછી કેવી રીતના નવું મંદિર બનાવવામાં આવ્યું, જૂનું મંદિર કેટલા વર્ષ જૂનું છે, એ તમામ ઇતિહાસ તમને પાર્ટ ટુમાં જોવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.
અને મિત્રો, આ છે અમારા ગામની જુમા મસ્જિદ.
તો મિત્રો ત્યાર પછી અમે આવી ગયા અમારા ગામના જબરદસ્ત દાદાએ, જ્યાં હજી પણ અમારા ગામમાં વરસાદ ન થાય તો ત્યાં અમારે ઢોલ નગાડા સાથે શ્રીફળ તેરવા જાય છે અને ત્યાર પછી અમારા ગામમાં વરસાદ થાય છે. અને વરસાદ થાય તો પણ અમારે ત્યાં જવાની પ્રથા છે દર વર્ષે વરસાદ પહેલા, ચોમાસા પહેલા. અને મિત્રો અહીંથી સરસ મજાના દ્રશ્યો દેખાય છે અને જો કાંઈ ઘટે નહીં એવી દ્રશ્ય છે. સામે રામાપીરનું મંદિર છે અને ત્યાં પણ જો આખો પટ દેખાય છે અને બાજુમાં ખોડિયાર માતાજીનું મંદિર છે. અને જો આ વાંગધ્રા રોડ છે, જે જામકા વાંગધ્રા રોડ ડાયરેક્ટ બહાર નીકળી જાય ડેડાણ ગામની અમારે. અને સરસ મજાનું અમારું ગામ જો આ રંગીલું ડેડાણ છે. અને ત્યાર પછી નીચે હનુમાનજી મહારાજની ડેરી છે, જો જાગૃત હનુમાનજી મહારાજ. અને મિત્રો ત્યાં અખંડ જ્યોત છે જે આજ સુધી ઓલવાણી નથી અને અખંડ ચાલુ છે. તો આ છે અમારું ગામ. ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, આપણે લાસ્ટમાં રાખ્યું હતું અમારા ગામનું રમણીય અને સરસ મજાનું સ્થળ એટલે કે રામાપીરનો ચાડીકો ડુંગર. મિત્રો, દેવેન્દ્રદાસ બાપુનો આશ્રમ મિત્રો. અને આ આશ્રમ એટલે મિત્રો અમારા ગામના તમામ નાના બાળકોથી માંડીને મોટા વડીલોને મનગમતું અને મનપસંદુ સ્થળ અને મા અમરધામ આશ્રમ મિત્રો, દેવેન્દ્રદાસ બાપુનો આશ્રમ મિત્રો. તો સરસ મજાના ચારે બાજુ ઝૂલા છે, બાળકોને મજા આવે. ડેઈલી ત્રણ થી ચાર, ચાર વાગ્યાથી પાંચ વાગ્યે બાળકો આવે, મોટા શું કહેવાય વડીલો આવે. ડુંગર છે થોડોક ઊંચો, જે શું કહેવાય બહુ વડીલ મોટા હોય એ અમુક ગાડી લઈને આવે, અમુક ફોર વ્હીલ લઈને આવે ને બહારથી આવે, તેની માટે રહેવા કારવાની પણ વ્યવસ્થા છે. અને મિત્રો જો આ ચારે બાજુ બેઠક વ્યવસ્થા સરસ મજાની છે, નારિયેળિયું છે અને શાંતિ અને શું કહેવાય ઠંડુ વાતાવરણ છે. અને ઉપર છે રામાપીરનું મંદિર છે સરસ મજાનું. અને મિત્રો ટૂંક સમયમાં મારી પાછળ તમે સામે જોયો, જયદીપભાઈ બતાવો તો જેસીબી હાલે છે. અને અત્યારે તમે ફૂટેજ, તો મિત્રો જો આ કામ પણ ચાલુ છે તે ફૂટેજ તમને હું બતાવું. હમણાં ટૂંક સમયમાં એકત્રીસ એક બે હજાર પચીસના રોજ સરસ મજાની ભવ્ય સંતવાણી છે. મોટા મોટા લોક સાહિત્યકાર કલાકારો આવવાના છે અને દસ હજાર પ્લસ માણસોનું શું કહેવાય ભોજન પ્રસાદીનું પણ બપોરે છે એકત્રીસ એક બે હજાર પચીસના રોજ. અને રાતે છે ભવ્ય સંતવાણી, તો જરૂર આવજો તમે. અને હવે પહેલા હું તમને રામાપીર મંદિર ઉપર જે ચાડીકા મંદિર છે ત્યાં દર્શન કરાવું અને નાથી સરસ મજાનો અમારા ગામનો નજારો બતાવું. તો તમે પણ એક વખત જરૂર આવજો અને એકત્રીસ એક બે હજાર પચીસ તારીખની ભૂલતા ભવ્ય સંતવાણી છે. તો અહીંયા બેનર આપી દઉં છું, જોઈ લો તમે. અને તો અહીંયા કલાકારના નામ પણ છે, સમય છે અને બપોરની પ્રસાદી પણ છે. અને બહારથી જે કોઈ મહેમાનો આવે છે તેની માટે રહેવાની વ્યવસ્થા પણ છે. તો ચાલો જઈએ રામાપીરના દર્શન કરીએ. તો આપણે આવી ગયા છીએ ઉપર મંદિરે ચાડીકા. હવે તમને હું બતાવું અહીંથી અમારા ગામનો સરસ મજાનો નજારો. જો કે હર કોઈ અમારા ગામના પછી આજુબાજુના ગામના તમામ મિત્રો અહીંયા કાંઈ પણ કાર્યક્રમ હોય તો અહીંયા સરસ મજાનો નજારો જોવા આવે છે અમારા ગામનો. અને અહીંયા બેસવાથી છે ને કોઈ પણ માણસ હોય ને એને એમ થાય કે અહીંયા ઘડીક બેઠી એના નજારો જોઈ ગામનો સરસ મજાનો. અને ચોમાસામાં તો કાંઈક અલગ જ નજારો હોય છે, રમણીય નજારો હોય છે. તો હું તમને બતાવું, હાલો અહીંથી અમારું ગામ આખું બતાવીશ. આખું ને જયદીપભાઈ? મિત્રો અહીંયા આપણો વિડીયો સંપૂર્ણ થાય છે. સંપૂર્ણ વિડીયો તમને અમારા ગામનો, મારું ગામ ડેડાણ ગામ મિત્રો, Dedan state તમને જરૂર ગમ્યો હશે. તો જો ગમ્યો હોય વિડીયો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો. તમારા સબસ્ક્રાઈબરથી મને ઘણો ઘણો ઉત્સાહ મળે છે અને ઘણા સમય પછી આપણે વિડીયો અપલોડ કર્યો. હવેથી વિડીયો આપણા આવતા રહે રેગ્યુલર.
થોડું શું કે આમ તેમ થાય છે. ઘણા મારા મિત્રો જે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા છે તેમને ખબર હશે કે આપણે આપણી ચેનલ, આપણે શું કહેવાય, એક શોપ ઓપન કરી છે ગડુની માંડવી દાબેલી. તો ડેડાણની આજુબાજુ આવો, ડેડાણમાં આવો તો જરૂર આપણી દાબેલી ખાવા આવજો, જરૂર આવજો. તો વિડીયો અહીંયા સુધી હતો. વિડીયો ગમ્યો હોય તો ફરીવાર કહું છું, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને શેર કરજો. અને જે ક્લિપ તમને ગમી હોય સંપૂર્ણ વ્લોગમાં તે ક્લિપ કરી, શું કહેવાય, સ્ક્રીન સ્ક્રીન રેકોર્ડિંગ કરી અને એ ક્લિપ મને ગડુ બ્લોગ કરીને આપણી ઇન્સ્ટાગ્રામ પેજ છે તેમાં ટેગ કરજો, જે તમને પાર્ટ ગમ્યો હોય આખા બ્લોગમાં, સંપૂર્ણ બ્લોગમાં તે. તો ફરી એકવાર કહું છું, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળું છું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.